આ બધું લીમડો મિત્રો વઘાર માટે. તો વિચાર કરો તમે કે અહીંયા કવડું રસોડું થવાનું છે મિત્રો પૂનમનું. જો આ પૂનમનું રસોડા માટે બધી સામગ્રી તૈયાર કરે છે મિત્રો અત્યારે આ અમારા વિશાલભાઈ.
મેન વસ્તુ આપણું આ બાજુ.
આ બધું અલગ અલગ છે. તો આપણે આગળ જઈએ છીએ મિત્રો.
હા, બતાવો. હા હા,
તો જુઓ મિત્રો, અહીંયા બકાલો મિત્રો પૂનમનું. જુઓ મિત્રો, આ પૂનમનો મિત્રો અહીંયા બકાલો કેટલું બધું આવવાનું છે મિત્રો, એ તમને હું બતાવું છું મિત્રો.
લે ભાઈ, મને ખેર.
જો આ પૂનમનો બકાલો મિત્રો, જો આ કાકડી, આ બાજુ કોબી, આ બાજુ કેળા અને આ બાજુ રીંગણા. જુઓ મિત્રો, એટલા રીંગણા તમે ક્યાંય નહીં જોયા મિત્રો. આ ખાલી પૂનમનો એક જ દિવસનું રસોડું છે મિત્રો. જો આ બાજુ બટેકાનો સ્ટોક, આ કાલ માટે બધે સ્ટોક છે મિત્રો. ખાલી પૂનમનું રસોડું જુઓ ઢગલાના મોઢે. તો વિશાલભાઈ, શું કહેશો તમે?
તો અત્યારે મિત્રો છે ને, આ અત્યારે બધું ખાલી થઈ ગયું, કેમ કે અત્યારે છે ને ઓલી તો ગાડી પડી ત્યાં સુધી, કેમ કે મોટા મોટા ઢગલા હોય. કેમ કે હું પોતે લગભગ 7 વર્ષથી સેવામાં આવતો, બરોબર. હમણાં 2 વર્ષથી થોડોક કામના લીધે ટાઈમ નથી, એટલે સેવા કરવાનો મોકો નહીં મળતો. અને આ નોર્મલ છે, બાકી આનાથી વધારે પણ તમને જોવા મળે, બરોબર.
આ પૂનમનો રસોડો એટલું જ હોય એમ કે આનાથી મોટું હોય?
અરે આનાથી મોટું હોય હકીકતમાં. અત્યારે છે ને ભીડ જે એટલી છે ને એટલે બધું ફૂટી જાય છે, બાકી આનાથી ડબલ જોવા મળે.
તમને એમ લાગે કે આ ગુજરાતમાં આવું રસોડું ક્યાંય થતું છે?
હા, સૌથી મોટા મોટું ગુજરાતમાં લાખોની તાદાદમાં અહીંયા નિઃશુલ્ક ફ્રી તમને પ્રસાદી મળે છે.
આજે પબ્લિક અંદાજે કેટલું હોય છે આમ?
અંદાજે અનગિનત ઘણા લાખોની અંદર હોય છે ભાઈ, લાખો.
લાખોની. તો મિત્રો અહીંયા લાખોની અંદર મિત્રો અત્યારે પબ્લિક આવેલું છે મિત્રો. તો અત્યારે જો આ સ્ટોક કાલના માટે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો આજે કાલ સવારે ગુરુ પૂર્ણિમા છે મિત્રો. તો અત્યારે સંદેશ છે મિત્રો ને આજે બધા પબ્લિક હાલીને જાય છે મિત્રો બગદાણા મિત્રો. તો આપણે બગદાણા જવા નીકળી ગયા છીએ મિત્રો અત્યારે. ને બગદાણા મિત્રો અત્યારે લાખોની પબ્લિક અત્યારે હાલીને જાય છે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, ખૂબ જ મજા આવશે અત્યારે. કેમ કે મિત્રો અત્યારે સંતવાણી હોય છે બગદાણા મિત્રો. ને બગદાણાની અંદર મિત્રો લાખોનું પબ્લિક આવે અત્યારે. અત્યારે મિત્રો તમને હું બતાવી કે કેટલું પબ્લિક આવે અત્યારે મિત્રો. અત્યારે હાલીને એટલું પબ્લિક છે, અત્યારે ટ્રાફિક છે આમ. તમને હું બતાવી, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધાએ. ચાલો મળીએ પછી પાછા. ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ભોજનાલયની અંદર મિત્રો. ચાલો તમને બગદાણાની ભોજનાલય બતાવો મિત્રો. જો મિત્રો, આ બગદાણાની ભોજનાલય.
આવડી મોટી ભોજનાલય છે. આપણે આવી ગયા ભોજનાલયની અંદર મિત્રો. તો અત્યારે ભોજનાલય શરૂ છે મિત્રો. તો આપણે આગળ જઈએ છીએ.
તો મિત્રો, જો કંઈક આ ટાઈપનું અહીંયા જો બગદાણા રસોડામાં પીરી છે, આવું કંઈક હોય છે. અંદર બે ટાંકી હોય, આવી રીતે પીરી છે, બરોબર. આવી સિસ્ટમ છે, અલગ ડાઇનિંગ ટેબલ. અને અહીંયા હે ને ગુજરાતનું મોટામાં મોટું રસોડું, આમ ગણો તો ભારતનું મોટામાં મોટું રસોડું, કેમ કે અહીંયા છે ને હજારોના તાદાદમાં, લાખોના તાદાદમાં બધાય ફ્રી પ્રસાદ દેવામાં આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલું પબ્લિક છે અને ખાસ કરીને ડાઇનિંગ ટેબલની બધી વ્યવસ્થા A to Z. અને જો કંઈક આ પ્રકારનું છે. દાદા, તમે કેટલા વર્ષથી સેવા કરવા આવો? 35 વર્ષ. તમે કયું ગામ દાદા તમારું? કયું ગામ તમારું?
મુનકીધાર મંડળ છે.
મુનકીધાર મંડળ. તો બધા એવો ભાવિ ભક્તો આવેલા છે અને બહુ મોટું છે. હજી તો અડધું ઓલકલી ખાલી છે અને અડધું જ છે. 60.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ રસોડાની અંદર મિત્રો. તો આ સર્જેસનું ભવ્ય રસોડું મિત્રો. એની અંદર મિત્રો અત્યારે જો આ રસોડા, તો જો અત્યારે આ ભાત છે બધા, આ દાળ, શાક, જો આ બધું શાક છે, આ બધું શાક, આ બધું અલગ અલગ વસ્તુઓ છે બધી. તો આપણે જઈએ છીએ જોવા માટે મિત્રો. ઢગલાને મોઢે અત્યારે મિત્રો અહીંયા સામગ્રી આવી ગયેલી છે મિત્રો. અત્યારે જો અત્યારે આ બધા તેલના ડબ્બા અને આ બધું જો અત્યારે એમ હું એમ કહું છું મિત્રો કે આપણા ગુજરાતની અંદર મિત્રો રસોડું હોય તો આ બગદાણાનું મિત્રો મોટા મોટો રસોડું કહેવામાં આવે તો આ બગદાણાનું મિત્રો. અત્યારે જો આ રીંગણા બધા કપાઈ ગયેલા છે મિત્રો. બધા રીંગણા સુધારાઈ ગયા. આ બટેકા, કેળા, આ બધું બધી સુધારવાનું કામ શરૂ છે. પૂરી બનાવવાનું, અલગ અલગ બધી વસ્તુઓ. અહીં સ્ટોક બધો લીંબુનો, આ બાજુ બધે લીંબુનો સ્ટોક મિત્રો. આ બાજુ લીમડાનો સ્ટોક, આ બાજુ છે લીંબુ બધા, આદુ, લીંબુ, આ બધું લીમડો મિત્રો વઘાર માટે. તો વિચાર કરો તમે કે અહીંયા કવડું રસોડું થવાનું છે મિત્રો પૂનમનું. જો આ પૂનમનો રસોડા માટે બધી સામગ્રી તૈયાર કરે છે મિત્રો અત્યારે આ અમારા વિશાલભાઈ. આ બધું અલગ અલગ છે. તો આપણે આગળ જઈએ છીએ મિત્રો.
તો જુઓ મિત્રો, અહીંયા બકાલો મિત્રો પૂનમનું જુઓ મિત્રો, પૂનમનો મિત્રો અહીંયા બકાલો કેટલું બધું
એટલે હવે મને કહી.
એ તમને હું બતાવું છું મિત્રો. જો આ પૂનમનો બકાલો મિત્રો, જો આ કાકડી, આ બાજુ કોબી, આ બાજુ કેળા ને આ બાજુ રીંગણા. જુઓ મિત્રો, એટલા રીંગણા તમે ક્યાંય નહીં જોયા મિત્રો. આ ખાલી પૂનમનો એક જ દિવસનું રસોડું છે મિત્રો. તો આ બાજુ બટેકાનો સ્ટોક, આ કાલ માટે બધે સ્ટોક છે મિત્રો. ખાલી પૂનમનું રસોડું જો ઢગલાના મોઢે. તો વિશાલભાઈ, શું કહેશો તમે?
તો અત્યારે મિત્રો છે ને, આ અત્યારે બધું ખાલી થઈ ગયું, કેમ કે અત્યારે છે ને ઓલી જો ગાડી પડી ત્યાં સુધી, કેમ કે મોટા મોટા ઢગલા હોય. કેમ કે હું પોતે લગભગ 7 વર્ષથી સેવામાં આવતો, બરોબર. હમણાં 2 વર્ષથી થોડોક કામના લીધે ટાઈમ નથી, એટલે સેવા કરવાનો મોકો નહીં મળતો. અને આ નોર્મલ છે, બાકી આનાથી વધારે પણ તમને જોવા મળે, બરોબર.
આ પૂનમનો રસોડો એટલું જ હોય એમ કે?
અરે આનાથી મોટું હોય.
આનાથી મોટું હોય.
અત્યારે છે ને ભીડ જે એટલી છે ને એટલે બધું ફૂટી જાય છે.
તમને એમ લાગે કે આ ગુજરાતમાં આવું રસોડું ક્યાંય થતું છે?
સૌથી મોટામાં મોટું ગુજરાતમાં લાખોની તાદાદમાં અહીંયા નિઃશુલ્ક ફ્રી તમને પ્રસાદી મળે છે.
આજે પબ્લિક અંદાજે કેટલું હોય છે આમ?
અંદાજે અનગિનત ઘણા લાખોની અંદર હોય છે ભાઈ.
લાખોની. તો મિત્રો, અહીંયા લાખોની અંદર મિત્રો અત્યારે પબ્લિક આવેલું છે. તો અત્યારે જો આ સ્ટોક કાલના માટે, તો એટલો પૂનમનું રસોડું છે મિત્રો. એટલું મોટામાં મોટું રસોડું થાય છે મિત્રો આ ગુજરાતની અંદર. હું તો એમ કહું છું, ગુજરાતમાં આ એક જ જગ્યાએ બગદાણા આવડું મોટું રસોડું થાય છે મિત્રો. તો ચાલો મિત્રો, તમને હું બતાવું અત્યારે રસોડા કઈ જગ્યાએ કેવી રીતનું શું થવાનું છે એ મિત્રો બતાવું. આ તો આપણે બકાલું જોયું છે અત્યારે. તો અત્યારે તો સ્ટોક અત્યારે સુધારાઈ ગયેલો છે ઘણો બધો. આ લીમડાનો ને એવો બધો સ્ટોક છે મિત્રો. આ બધું રોટલી બનાવવાનું શરૂ છે. આટલા બધા સેવકો અત્યારે કામ કરી રહ્યા છે મિત્રો. તો આ રોટલી બનાવવાનું કામ શરૂ છે અત્યારે. આ બાજુ દાળ બનાવવાનું કામ શરૂ છે મિત્રો. અહીંયા મશીન છે મિત્રો, આ મશીન છે જુઓ. આ બાજુ બધા રોટલી વણે છે અત્યારે જુઓ. આ સ્વયં સેવકો બધા મિત્રો આ દાળ બનાવે છે અહીંયા. આમે મશીનમાંથી નીકળે છે મિત્રો. ને જો અહીંયા આ ભવ્ય રસોડું જોવો, અત્યારે બધા જમી રહ્યા છે ડાઇનિંગ ટેબલ ઉપર મિત્રો. તો બગદાણામાં જો મિત્રો, આવું રસોડું છે મિત્રો. બધી જગ્યાએ જતા હશો તો આવા ડાઇનિંગ ટેબલ નહીં હોય મિત્રો. આમ બેસીને જમવાનું હોય છે મિત્રો, પણ અહીંયા ડાઇનિંગ ટેબલ હોય છે મિત્રો. જો તમારી નજર જાય છે ત્યાં સુધી મોટામાં મોટું રસોડું ગણવામાં આવે છે અહીંયા ગુજરાતમાં નહીં, પણ આમ તો હું તો એમ તો કહું, ગુજરાતમાં આવું ક્યાંય રસોડું નહીં હોય એવડું મોટું રસોડું છે અહીંયા. જો આમાં પ્લેટો કેવી રીતની આપવાની, જો આપણે ખાલી અહીંયા આવીને બેસી જ જવાનું ખાલી. તો આપણે રસોડું જોઈ લીધું ને મિત્રો, હવે જવાનું છે આપણે મેળો જોવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધાએ. ને મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. તો જો અમારા વિશાલભાઈ ફોનમાં ઘુમાડે છે.
તો મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને અવનવા મસ્ત મસ્ત બ્લોગ તમને જોવા મળી જાય, કેમ કે ટ્રાવેલ બ્લોગ છે, અલગ અલગ સ્પિરિચ્યુઅલ બ્લોગ છે, તો બધા બ્લોગ તમને આમાં જોવા મળી જાય.
હવે આપણે જઈએ મેળામાં.
હાલો મેળામાં,
હવે મેળાની મોજ કેમ?
મેળાની મોજ. હાલો તમને મેળામાં લઈ જાય, ધબધબાટી બોલાય, મોજ આવે તો કહેવાનું મારો ભાઈ.
આ તો વિડીયોમાં બન્યા રહેજો બધાએ. હવે આપણે જઈએ મેળાની અંદર મિત્રો, ખૂબ જ મજા આવશે તમને. મિત્રો, આપણે નીકળી ગયા અત્યારે બહાર મિત્રો. તો અત્યારે તો મંદિરની બહાર નીકળી ગયા છીએ. આ પબ્લિક જુઓ મિત્રો, પુષ્કળ પબ્લિક, પોલીસનો બંદોબસ્ત મિત્રો. જો અત્યારે જ્યાં જોવાના પોલીસવાળા જ જોવા મળે છે મિત્રો, કેમ કે અહીંયા ખૂબ જ પબ્લિક આવેલું છે મિત્રો. તો અત્યારે પોલીસવાળાની પણ થોડીક ઓલી છે મિત્રો. તો જો અત્યારે ચાલો મિત્રો, જઈએ મેળાની અંદર મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો બધા. તો જઈએ હવે મેળાની અંદર. મેળામાં તો પગ મુકાય એમ નહીં મિત્રો, કેમ કે એટલી ભીડ છે. તો એ આપણે જઈએ છીએ મેળામાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આવવા મળ્યો વરસાદ.
તો મિત્રો, અમે ગળી ગયા મેળામાં અને હવે વરસાદ શરૂ થયો છે.
ચાલુ છે?
મિત્રો, અહીંયા તો બધું A to Z છે. આ તો શું કહેવાય, મેન્યુ ઉપર ઓપન. આ બધા ખાવા બેઠા હે, પાણીપુરી અને બધી અલગ અલગ આઈટમ છે, બરોબર.
અમેરિકન ભેળ ખાવી એમ
અમેરિકન ભેળ એ છે ને,
અમેરિકન ભેળ બનાવી.
અમેરિકન ભેળ ખાવી એમ ને. મેં કોલેજ જઈને ભેળ સાંભળી, અમેરિકન ભેળ પેલી
અમેરિકન ભેળમાં
આઈધરી ને, અમેરિકન ભેળ આઈધરી, અમેરિકન ભેળ કે ચાઇનીઝ ભેળ હશે?
ચાઇનીઝ
એનો અમેરિકન ભેળ શું કરવા કે ચાઇનીઝ કહેવાય ને.
આવતો નહીં, હજી એક ઓર્ડર દીધો પણ હજી વસ્તુ આવી નહીં હજી.
ઓર્ડરમાં વાર લાગી જાય, હા પબ્લિક તો
આપણે ટાઈમ થઈ ગયો,
ટાઈમ થઈ ગયો પણ.
સવાર પડી ગયો એને
હા એલા
5-5 કિલોમીટર હતું આ.
9 વાગ્યાની વાત ઠેઠ અત્યારે વાગ્યા છે લગભગ 2 વાગી ગયા.
તો પહેલા ભાઈ તો ઠેરા આવી તો એ તો આપણે ગાડી 5 કિલોમીટર આગળ પડી લેવા
હા, તો અમે ગાડીનું પાર્કિંગ છે ને 5 કિલોમીટર આગું છે અહીંથી. કેટલું? હા, 5 કિલોમીટર હાલીને જવાનું. અમે ગળદી ને અમે ગાડી કાઢવામાં ભાઈ ટ્રાફિક થાય ભાઈ.
ગાડી નીકળે તો સારું, ત્યાંથી પાર્કિંગ દેખાડેલું જ છે વિડીયોમાં, જોઈ લેજો બધા.
હા,
પાર્કિંગ છે. ગાડી નીકળે તો ઠીક છે, નકર સવારે આવીને સુઈ જવાનું છે, સવારે નીકળવાનું છે ઘરે.
તો સવારે મેળો કરીને જ નીકળે ને.
એટલે કહું
તો સોડા ભરી છે આપણે. કઈ સોડા ભરી મને નહીં ખબર. સોડા આવી ગયા આપણી. એમ કે અરે હા, હાલ લે તો બીજા બ્લોગર મળી ગયા અમને. આ ભાઈ બંને બ્લોગર છે, આ ભાઈ બ્લોગર છે અને હું પણ એક બ્લોગર જ છું. એવું એટલે અમે શરૂઆત જ કરી હતી ભાઈ,
શરૂઆત જ કરી છે.
તો આ બધાની શરૂઆત કરી બ્લોગની. અને આ એની મિત્ર હવે બાઈક આપણે ઘરે નીકળી જાવ ને
નીકળીએ ઘર તરફ મિત્રો, કેમ કે અત્યારે ગરદી બહુ છે, હજી 5 તો હાલીને જવાનું છે, પાર્કિંગમાં ગાડી પડી છે, કેમ કે પાર્કિંગ 5-5 કિલોમીટર આગળ રાખેલું છે.
તો મિત્ર. આજકાલે પાર્કિંગમાં બહુ લોસા પડ્યા, કેમ કે પાર્કિંગ થોડુંક આગું રાખીને કેવરો નકરા વારા ઘડિયા ઓલા રસ્તેથી હોય. તો મિત્રો, જય બાપા સીતારામ. લાસ્ટ સીન છે મારું આ, એટલે કે હવે ઘરે જવાનું થાય છે.
બોલેથી સમજાતું નથી, સાંભળતા નથી. ભાઈ, આ માજીની જે કોઈ શોધ કરતા હોય તો અહીંયા ગાંધી મંદિરેથી આવી લઈ જવા વિનંતી. પાદરા તાલુકાના સામની ગામ છે એવું બતાવે. બાપા સીતારામ.
તો હે ભરત, નીકળશો?
નીકળીએ ઘર તરફ મિત્રો, કેમ કે ગળદી બહુ છે એટલે હવે નીકળવું જ પડશે.
શારદાબેન રમેશભાઈની સાથે આવ્યા.
આમાંથી નીકળશે તો કલાક વહી જશે.
હા, પાર્કિંગ આગું છે એટલે હળવું નીકળી જાય, બરોબર.
શારદાબેનના મમ્મી બા કે બા. ભાઈ.
તો મિત્રો, આ છે નંદીગ્રામ. અહીંયા બધા એને જે હાલીને પગપાળા યાત્રા કરીને આવતા હોય એ બધાને અહીંયા સુવાની વ્યવસ્થા કરેલી છે. અને શું તમે બધા કેમ સૂતા હે યાત્રાળુ ભાઈઓ. ગોપાલગ્રામ ગેટ નંબર 3. તો અહીંયા એટલું બધું પબ્લિક છે, જોઈ લો, બધા સૂતા છે. મોસ્ટ ઓફલી લેડીઝ છે આ બાજુ અને ફૂલ પબ્લિક છે. ઓલો બધું ભાઈઓ માટે હતું ને આ બધું બહેનો માટે છે. ગોપાલગ્રામ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે બગદાણાના દર્શન કરીને આવી આવ્યા છીએ મિત્રો. અને અત્યારે પહોંચી ગયા પાર્કિંગમાં મિત્રો. અત્યારે તો પગે થાકી ગયા. અત્યારે તો પાર્કિંગમાં પહોંચી ગયા, હાલી હાલીને થાકી ગયા 5 કિલોમીટર સુધી.
અમે નહીં થાય કે અમારા પગ થાય. તમે કીધું અમારા પગ થાકી ગયા.
પગ તો થાક્યા ને, અહીં તો ગાડી ગોતવી પડશે.
અમે નહીં થાય કે.
આમાં ક્યાં ગોતવી ગાડી? આમાં એકલી મોટર જ પડી. જોવો, ગાડી જડે તો સારું આમાંથી. ને આમાંથી નીકળીએ ત્યારે થાય છે. હજી અહીંથી પાછું અમારો રસ્તો અલગ છે, હજી 5 કિલોમીટર અલગ પાર્કિંગ રાખેલું છે અહીંથી. તો ચાલો મિત્રો, અત્યારે જઈએ છીએ ગાડી ગોતવા માટે. તો વિડીયોમાં આપ બન્યા રહેજો. ને વિડીયોની અંદર પહેલી વાર આવ્યો હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો મળીએ પાછા.